નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને તાજા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના અન્ય શહેરોમાં આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના દરમાં ઘટાડો નોંધાયો છે. દાગીનાની ખરીદદારો અને રોકાણકારો માટે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે રાહતના સમાચાર આવ્યા છે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે આપણે જાણીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો. વર્ષ બે હજાર પચીસ સોનાના બજાર માટે રેકોર્ડ બ્રેક સાબિત થયું છે. વર્ષની શરૂઆતમાં જે સોનું એસી હજાર પ્રતિ દસ ગ્રામ હતું તે હવે વધીને એક લાખ બેતાલીસ હજારને પાર પહોંચી ગયું છે. ભાવ આસમાને પહોંચતા સોનું મધ્યમ વર્ગની પહોંચથી દૂર થઈ રહ્યું છે, પરંતુ ભારતીય પરિવારોએ સામાજિક વ્યવહાર સાચવવા માટે તેનો પણ તોડ શોધી કાઢ્યો છે. માત્ર એક જ દિવસમાં દસ ગ્રામ સોનાના ભાવમાં પાંચ હજાર આઠસો રૂપિયાનો તોતિક વધારો થયો છે. હાલમાં હૈદરાબાદમાં સોનું સૌથી સસ્તું એટલે કે એક લાખ ચાલીસ હજાર વીસ રૂપિયા અને ચેન્નાઈમાં સૌથી મોંઘું એક લાખ ચાલીસ હજાર છસો વીસ રૂપિયાના ભાવે વેચાઈ રહ્યું છે. છતાં બુલિયન માર્કેટમાં ખરીદી અટકી નથી. સોનું એટલું મોંઘું થઈ રહ્યું છે કે લોકો હવે બાવીસ કેરેટ શુદ્ધ સોનાને બદલે ચૌદ કેરેટ અને અઢાર કેરેટ સોના તરફ વળ્યા છે. આ ફેરફારનું મુખ્ય કારણ બજેટ છે, જેથી ઓછા ખર્ચમાં પણ દાગીના ખરીદી શકાય અને પ્રસંગો સાચવી શકાય. ગ્રાહકો હવે પરંપરાને બદલે વ્યવહારુ અભિગમ અપનાવી રહ્યા છે. અગાઉ ચૌદ અને અઢાર કેરેટ સોનાનો ઉપયોગ માત્ર હીરાના દાગીના માટે થતો હતો. તેનું કારણ એ હતું કે તે સખ્ત હોવાથી હીરાને મજબૂતીથી પકડી રાખે છે અને જલ્દી વળતું કે તૂટતું નથી. હવે આ જ મજબૂતી અને ટકાઉપણું સામાન્ય દાગીનામાં પણ પસંદ કરવામાં આવી રહ્યું છે. હવે જ્યારે બાવીસ કેરેટના ભાવ સામાન્ય માણસને પોસાય તેમ નથી, ત્યારે લોકો લગ્ન પ્રસંગ અને રોજિંદા વપરાશ માટે મજબૂત અને સસ્તા વિકલ્પ તરીકે ચૌદ અને અઢાર કેરેટના દાગીના ખરીદી રહ્યા છે. આ ટ્રેન્ડ ધીરે ધીરે મેટ્રો સિટીઝનથી લઈને નાના શહેરોમાં પણ જોવા મળી શકે છે, જ્યાં લોકો દેખાવને વધુ મહત્વ આપી રહ્યા છે. અમદાવાદ જ્વેલર્સ એસોસિએશનના ડેટા મુજબ ભાવ વધારાની સીધી અસર ખરીદીની પેટર્ન પર પડી છે. મની કંટ્રોલના અહેવાલ અનુસાર બે વર્ષ પહેલા સુધી લગ્નના દાગીનામાં બાવીસ કેરેટ સોનાનો હિસ્સો પંચોતેર ટકા હતો, જે હવે ઘટીને પચાસ ટકા થઈ ગયો છે.
માર્કેટ એક્સપર્ટનું માનવું છે કે ભવિષ્યમાં પણ ચૌદથી અઢાર કેરેટની માંગ જળવાઈ રહેશે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર પાંચસો બાણું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં નેવું રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોર્યાસી હજાર સાતસો છત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાતસો વીસ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પાંચ હજાર નવસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા નવસોનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ ઓગણસાઠ હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં નવ હજાર રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકસો દસ નો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રણ હજાર પાંચસો સાઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠસો એસી રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ ચોરાણું હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયાર હજાર રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ હજાર એકસો બાવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો વીસ રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બાર હજાર નવસો છોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં નવસો સાઠ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એકતાલીસ હજાર બસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બારસોનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ લાખ બાર હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બાર હજાર રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે બસો એકાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયાર રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર આઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અઠ્યાસી રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર પાંચસો દસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો દસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ ચાંદીનો ભાવ છે પચીસ હજાર સો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો રૂપિયાનો વધારો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે બે લાખ એકાવન હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયાર હજાર રૂપિયાનો વધારો થયો છે.
તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા એચયુઆઈડી કહેવામાં આવે છે. આ નંબર આલ્ફાન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો A Z four five two four. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાય છે. ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.